નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, દિવાળી પહેલાં ગુરુ ઉદય થતાં જ આ પાંચ રાશિના લોકોને મળી રહ્યા છે લગ્નના દિવ્ય આશીર્વાદ. મિત્રો, જે પણ લોકોને લાંબા સમયથી લગ્નમાં અડચણો આવી રહી હતી તેમના શ્રી હરિની કૃપાથી થશે લગ્ન પાકા. તો મિત્રો, ચાલો વિડીયોમાં આગળ જાણીએ. મિત્રો, તમને જણાવી દઈએ કે દિવાળી પહેલાંનો આ સમય આ વર્ષ ખાસ અને ચમત્કારિક માનવામાં આવે છે, કારણ કે મિત્રો, બાર વર્ષ પછી દેવગુરુ બૃહસ્પતિ ઉદય થવા જઈ રહ્યા છે. મિત્રો, જ્યારે ગુરુ ઉદય થાય છે ત્યારે સમગ્ર બ્રહ્માંડમાં જ્ઞાન, ધર્મ, સૌભાગ્ય અને શુભાતની ઉર્જા ફેલાય છે. આ ગ્રહને દેવતાઓના ગુરુ માનવામાં આવે છે મિત્રો, અને તેમનો ઉદય થવો એટલે ઈશ્વરની કૃપાના દ્વાર ખુલવા જેવું છે મિત્રો. મિત્રો, એવું કહેવાય છે કે જ્યારે બૃહસ્પતિ ઉદય થાય છે ત્યારે અંધકારમાં ડૂબેલા જીવનમાં નવો પ્રકાશ પ્રવેશે છે મિત્રો. અને આ જ કારણ છે કે આ વખતનો સમય ખાસ કરીને લગ્ન યોગ લોકો માટે અત્યંત શુભ રહેવાનો છે. મિત્રો, આ બાર રાશિઓમાંથી પાંચ રાશિઓનું સપનું હવે પૂર્ણ થશે. તેમજ મિત્રો, સાથે જ શ્રી હરિ વિષ્ણુ ભગવાનની કૃપાથી પાંચ રાશિઓના લગ્ન નક્કી થવાના યોગ બનશે મિત્રો. તો મિત્રો, તમે આ વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો, કારણ કે મિત્રો, આ વિડીયો તમામ રાશિના લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, જ્યોતિષીય ગણતરી પ્રમાણે આ વખતે દિવાળી પહેલાં જ્યારે ગુરુદેવ ઉદય થશે ત્યારે પાંચ રાશિઓ પર તેમનો ખાસ આશીર્વાદ વરસશે મિત્રો. આ લોકોના જીવનમાં લગ્નનું દિવ્ય વરદાન મળશે. શ્રી હરિની કૃપાથી તેમના જીવનમાં એવી વ્યક્તિ આવશે જે ભાગ્યમાં લખેલી હશે, જેની સાથે આત્માનો સંબંધ હશે અને જેનું મિલન માત્ર આ જ જન્મનું નહીં પણ અનેક જન્મનું જોડાણ હશે મિત્રો. તો મિત્રો, તમને જણાવી દઈએ કે ગુરુ ગ્રહ હાલમાં અતિચારી ગતિમાં છે અને અતિચારી ગતિનો અર્થ એ થાય છે કે જ્યારે કોઈ ગ્રહ પોતાની સામાન્ય ગતિ કરતાં વધુ ઝડપથી ગતિ કરે છે. તો મિત્રો, સામાન્ય રીતે ગુરુ વર્ષમાં એક વખત રાશિ બદલે છે, પરંતુ આ વર્ષે ચૌદ મેના રોજ ગુરુએ મિથુન રાશિમાં ગોચર કર્યું હતું અને હવે અઢાર ઓક્ટોબરે ફરી એક વખત ગુરુ પોતાની ઉચ્ચ રાશિ કર્કમાં પ્રવેશ કરશે.
જે બાર વર્ષ પછી ગુરુ ઉચ્ચ રાશિમાં પરિવર્તન થવા જઈ રહ્યું છે મિત્રો. તો મિત્રો, જ્ઞાન, ધન, ધર્મ અને શુભાતના કારક માનવામાં આવતા દેવગુરુ બૃહસ્પતિ આ દિવસે બપોરે બાર વાગ્યે સત્તાવન મિનિટ પર કર્ક રાશિમાં પ્રવેશ કરશે. અને મિત્રો, આ ગુરુ ગુરુનું ગોચર ચાર ડિસેમ્બર બે હજાર પચીસ સુધી પ્રભાવિત રહેશે. ત્યારબાદ મિત્રો, તેઓ રાત્રે ચાર ને ઓગણચાલીસ મિનિટ પર ફરી મિથુન રાશિમાં પાછા ફરશે. તો એવામાં આ ગુરુનું ગોચર માત્ર બાર રાશિઓ પર જ નહીં, પરંતુ આખા દેશ અને દુનિયા પર ઊંડી અસર કરી શકે છે. તેમજ દિવાળી પહેલાં અતિચારી ગતિમાં ગુરુ કર્ક રાશિમાં ગોચર કરશે, જેનાથી પાંચ રાશિના લોકો પર દેવગુરુ બૃહસ્પતિની ખાસ કૃપા થશે. તો મિત્રો, ચાલો જાણીએ કે બાર વર્ષ પછી ગુરુના ઉચ્ચ રાશિ કર્કમાં ઉદયથી કઈ કઈ પાંચ રાશિઓ પર પ્રભુની કૃપા દ્રષ્ટિ પડવાની છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મી નારાયણ જરૂર લખજો અને મિત્રો, વિડીયોને એક પ્યારી લાઇક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, જેથી જ્યોતિષથી જોડાયેલી માહિતી તમને મળતી રહે. તો મિત્રો, ચાલો આગળ વિડીયોમાં જાણીએ. તો મિત્રો, જાણીએ તે પાંચ ભાગ્યશાળી રાશિઓ વિશે. હવે મિત્રો, જે પહેલા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે મેષ રાશિ. તો મિત્રો, મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિના જાતકોને જણાવી દઈએ કે આ દિવાળીએ માતાની અસીમ કૃપા તમારા પર વરસશે. આ દિવાળી મેષ રાશિના લોકોના જીવનમાં દિવ્ય જ્યોતનો સંચાર કરશે. હવે તમારા સપના પૂર્ણ થવાનો સમય નજીક આવી ગયો છે મિત્રો. મિત્રો, માતા શૈલપુત્રીની અસીમ કૃપા તમારા પર વરસશે, જેનાથી લગ્ન સંબંધિત અડચણો હવે દૂર થવાની છે મિત્રો. માતા રાણીની કૃપાથી હવે લાંબા સમયથી જે રિશ્તાઓમાં રૂકાવટ આવી રહી હતી તે હવે સરળતાથી બનવા લાગશે મિત્રો. મિત્રો, જો તમારા ઘરમાં લગ્ન યોગ્ય કન્યા કે યુવક હોય તો આ વખતે રિશ્તો પાકો થવાની સંભાવના ખૂબ છે મિત્રો. દિવાળીના પવિત્ર સમયમાં તમને લગ્નના સમાચાર સાંભળવા મળશે. સાથે જ માતાની કૃપાથી લગ્નના માર્ગમાં આવતી ગ્રહ અડચણો દૂર થશે. મિત્રો, આ બધું શક્ય બની રહ્યું છે. દિવાળી પહેલાં ગુરુ ઉદયનો શુભ સંયોગ બની રહ્યો છે. મિત્રો, જ્યોતિષ દ્રષ્ટિએ આ સંયોગ અત્યંત દુર્લભ અને શુભ માનવામાં આવે છે.
મિત્રો, અવિવાહિતોને લગ્નના યોગ મળશે, સાથે જ વિવાહિ વિવાહિતોના દાંપત્ય જીવનમાં પ્રેમ અને મધુરતા વધશે. એટલું જ નહીં, આ દિવાળી સંતાન પ્રાપ્તિના માર્ગમાં આવતી અડચણો પણ દૂર કરશે. મિત્રો, મેષ રાશિ પર ખાસ કરીને ગુરુની દ્રષ્ટિ અત્યંત શુભ માનવામાં આવે છે. મિત્રો, આ દિવાળીમાં ગુરુનો ઉદય લગ્ન અને સંતાન યોગને બળ આપી રહ્યો છે. તો મિત્રો, કેટલીક વાર લોકોના જીવનમાં લગ્નમાં વારંવાર અડચણો આવે છે. ક્યારેક રિશ્તો પાકો થઈ તૂટી જાય છે તો ક્યારેક પરિવારોની અસંપત્તિ અસંમતિ કારણે બની જાય છે. પરંતુ આ દિવાળીએ માતા ગૌરી અને શ્રી હરિની કૃપાથી મેષ રાશિના લોકો માટે બધી બધી અડચણો દૂર થશે. જે સંબંધોમાં અડચણો આવી રહી હતી તે હવે સફળ થશે. સમાજમાં માન સન્માન મળશે. લગ્ન પછીનું જીવન સુખી અને સમૃદ્ધ રહેશે. મિત્રો મિત્રો વિવાહિત મેષ રાશિના લોકો, જો તમારા દાંપત્ય જીવનમાં લાંબા સમયથી મતભેદ ચાલી રહ્યા હોય, જો તમારી વચ્ચેના મનમેળ નથી, રિશ્તો તૂટવાની કારગર પર પહોંચી ગયા હોય, જો રિશ્તામાં પ્રેમ અને અપમાન અપનામો ઓછા થઈ ગયા હોય, તો મિત્રો, આ દિવાળી તમારા માટે સંજીવની લઈને આવી છે. ગુરુ ઉદયનો પ્રકાશ તમારા સંબંધોમાં નવી ઉર્જા અને નવી ચમક લાવશે. મિત્રો મિત્રો પતિ પત્ની વચ્ચે ફરી એ જ અપનાપો, એ જ મધુરતા અને એ જ પ્રેમ પાછો આવશે. મિત્રો મિત્રો દિવાળીના આ પવિત્ર સમયમાં શ્રી હરિ અને માતા રાણીની કૃપા દ્રષ્ટિથી તમારા જીવનમાં અલૌકિક ઉર્જાનો સંચાર થશે. મિત્રો, લોકો, જો તમે ઈચ્છો છો કે ગુરુ અને માતાની કૃપા તમારા પર સતત રહે અને તમારા લગ્ન અને સંતાન યોગ પૂર્ણ થાય, તો દિવાળીના દિવસોમાં આ સરળ ઉપાય જરૂર કરજો. શુક્રવારે સવારે શુદ્ધ જળથી સ્નાન કરીને પીળા વસ્ત્રો ધારણ કરો. માતા લક્ષ્મી અને દેવગુરુ બૃહસ્પતિને પીળા ફૂલ અર્પણ કરો અને મિત્રો, બૃહસ્પતિ નમઃ મંત્રનો એકસો ને આઠ વખત જાપ કરો. સાથે જ મિત્રો, ઘીનો દીવો પ્રગટાવીને શ્રી હરિ વિષ્ણુને પીળા ચોખા અને હળદર ચડાવો. મિત્રો, હવે મિત્રો, જે બીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મીન રાશિ. તો મિત્રો, મીન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મીન રાશિના લોકોને જણાવી દઈએ કે મીન રાશિના તમામ લોકો તમારા માટે દિવાળીનો સમય અત્યંત શુભ સંકેતો લઈને આવી રહ્યો છે. મિત્રો, શ્રી હરિની કૃપા દ્રષ્ટિ સાથે હવે તમારા જીવનમાં ખુશીઓનો સંચાર થવાનો છે.
મિત્રો, દિવાળીના આ પવિત્ર સમયે જ્યારે દિવાળીઓની રોશની ચારે બાજુ ફેલાશે ત્યારે ગુરુ ગ્રહનો ઉદય તમારી રાશિમાં દિવ્ય આશીર્વાદ લઈને આવશે મિત્રો. મિત્રો, આ ગુરુ ઉદયની અસરથી હવે તમને લાંબા સમયથી ચાલતી આવતી લગ્ન સંબંધિત સમસ્યાઓથી મુક્તિ મળશે મિત્રો. તો મિત્રો, માતા જગદંબાની કૃપા દ્રષ્ટિ અને દેવગુરુ બૃહસ્પતિની શુભ દ્રષ્ટિથી મીન રાશિના લોકોના જીવનમાં હવે ખુશીઓ દસ્તક દેશે મિત્રો. મિત્રો, આ દિવાળીનો પવિત્ર પર્વ તમારા માટે એક અનોખો દિવ્ય પ્રકાશ લઈને આવશે. સાથે જ આર્થિક સમસ્યાઓથી મુક્તિ મળશે અને તમે તમારા જીવનમાં ખૂબ પ્રગતિ હાંસલ કરશો. મિત્રો, તમારા ઘર પરિવારમાં ચાલી આવતી સમસ્યાઓ પણ ખતમ થશે. દેવગુરુ બૃહસ્પતિની કૃપાથી હવે તમારા દિવસો બદલવાના છે. શિક્ષણ ક્ષેત્રે જોડાયેલા લોકોને થોડી અડચણો આવી શકે છે, પરંતુ સમય પહેલાં તમે તે અડચણોને સરળતાથી પાર કરી લેશો મિત્રો. મીન રાશિના લોકો, જો તમે લાંબા સમયથી રોજગારની શોધમાં છો તો હવે તમારા પર ગુરુની કૃપા થવાની છે મિત્રો, જેનાથી તમને ખૂબ સારી નોકરી કે તક મળવાની છે, જેમાં તમે ખૂબ પ્રગતિ કરશો અને નફો કમાશો મિત્રો. મિત્રો, નોકરી કરતા લોકો માટે પણ આ દિવાળી પહેલાં ગુરુ ઉદયનો સંયોગ પ્રમોશન અને સન્માન લઈને આવી શકે છે. સાથે જ પગારમાં જબરદસ્ત વધારો થવાની સંભાવના બની રહી છે અને જે લોકો લાંબા સમયથી સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને હવે ગુરુ અને માતા લક્ષ્મીની કૃપાથી ખાલી ગોદ ભરાવાની છે મિત્રો. તો મિત્રો, આ દિવ્ય ગુરુ ઉદય તમારા જીવનમાં એક સંયોગ લઈને આવ્યો છે, જેની તમે વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા. હવે તે દિવસ દૂર નથી જ્યારે તમારા ઘરમાં નાનકડા મહેમાનના કદમોની આહટ સંભળાશે મિત્રો. મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે આ દિવાળીએ મીન રાશિના લોકોના જીવનમાં કોઈ મોટી ખુશખબર આવવાની છે. સાથે જ આરોગ્યની દ્રષ્ટિએ વૃદ્ધોના સ્વાસ્થ્યમાં સુધારો થશે અને તમે સજ્જધજ કરીને પરિવાર સાથે દીપો દીપોત્સવનો આનંદ માણશો મિત્રો. તમે નિઃસહાય અને જરૂરિયાતમંદોની મદદ કરશો, જેનાથી તેમનો આશીર્વાદ તમને મળશે અને તમારું ભાગ્ય વધુ પ્રબળ બનશે. મીન રાશિના લોકો, જો તમારા મનમાં કોઈ મનચાહી ઈચ્છા હોય, વારંવાર લગ્ન તૂટી જાય છે કે લગ્નમાં અડચણો આવે છે, તો આ દિવાળી દરમિયાન એક સરળ પરંતુ અસ અસરકારક ઉપાય જરૂર કરજો. કોઈ પણ દિવસે લક્ષ્મી નારાયણ મંદિરે જાઓ, માતા લક્ષ્મીને ગુલાબના ફૂલ અને હળદરનું ટીકું અર્પણ કરો મિત્રો. પીળા વસ્ત્રો ધારણ કરનારી કન્યાઓને પ્રસાદ અને દક્ષિણા આપો મિત્રો. અને સાંજના સમયે દીવામાં દેશી ઘી પ્રગટ દેશી ઘી પ્રગટાવીને શ્રી હરિ કાલે મહાલક્ષ્મી નમઃ મંત્રનો એકસો ને આઠ વખત જાપ કરો મિત્રો. આથી તમારી મનોકામનાઓ ઝડપથી પૂર્ણ થશે અને લગ્ન થતા સબ લગ્ન થતા સંતાન યોગ નિશ્ચિત રૂપે પ્રબળ બનશે મિત્રો. હવે મિત્રો, જે ત્રીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મિથુન રાશિ. તો મિત્રો, મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મિથુન રાશિના જાતકોને જણાવી દઈએ કે દિવાળીનો આ પવિત્ર પર્વ તમારા માટે ખાસ આશીર્વાદ લઈને આવ્યો છે. મિત્રો, જ્યારે દિવાળીઓની રોશની ચારે બાજુ ફેલાશે ત્યારે દેવગુરુ બૃહસ્પતિનો ઉદય તમારી રાશિ માટે જીવનના દરેક ક્ષેત્રમાં નવી ઉર્જા અને શુભ સંકેતો લઈને આવશે મિત્રો. મિત્રો, જ્યોતિષીય દ્રષ્ટિએ દિવાળી પહેલાં ગુરુ ઉદય અત્યંત શુભ માનવામાં આવે છે અને આની અસર આ વખતે મિથુન રાશિના લોકો પર સૌથી વધુ પડવાની છે. જે રીતે ગુરુ ગ્રહ જ્ઞાન, લગ્ન અને સૌભાગ્યનો કારક છે, તે રીતે હવે આ સમય તમારા જીવનમાં લગ્નના યોગ, આર્થિક આર્થિક સ્થિરતા અને પારિવારિક સુખ લઈને આવવાનો છે મિત્રો. મિત્રો, જે મિથુન રાશિના લોકોના લગ્નમાં વારંવાર અડચણો આવી રહી હતી, જ્યાં સંબંધ બનતા બનતા તૂટી જતા હતા કે પરિવારોની અસમ અસંમતિ રહેતી હતી, તે બધી અડચણો હવે ખતમ થવાની છે. દિવાળી પહેલાં ગુરુ ઉદયનો આ શુભ સંયોગ તમારા કર્મ નવા સંબંધોના પ્રસ્તાવ લઈને આવશે મિત્રો. શક્ય છે કે કોઈ સારો સંબંધ નક્કી પણ થઈ જાય અને લાંબા સમયથી ચાલી આવતી લગ્ન સંબંધિત અડચણો પૂરી રીતે અડચણો પૂરી રીતે દૂર થઈ જાય. સાથે જ આર્થિક દ્રષ્ટિએ પણ આ સમય ખૂબ જ અનુકૂળ રહેશે મિત્રો. મિત્રો, તમારા ઘરમાં ધનની વર્ષા થવાના યોગ છે. રોકાયેલા પૈસા પાછા મળશે અને વેપારમાં પણ વિસ્તાર થશે. જે લોકો નોકરી કે રોજગારની શોધમાં છે તેમને આ સમયે કોઈ મોટી તક મળી શકે છે. વેપાર કરતા લોકોને પણ નવી ડીલ કે કરાર દ્વારા ભારે લાભ થવાની સંભાવના છે મિત્રો.
મિત્રો, વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ પ્રેરણાદાયી રહેશે. તેમનામાં નવી વસ્તુઓ શીખવાની ઈચ્છા વધશે અને તેઓ પોતાના અભ્યાસમાં વધુ ધ્યાન કેન્દ્રિત કરશે. મિથુન રાશિના લોકોના પારિવારિક સંબંધ પણ હવે મજબૂત થશે. આપસી મતભેદ દૂર થશે અને ઘરમાં હાસ્ય, ખુશીનું વાતાવરણ રહેશે. મિત્રો મિત્રો સમાજમાં તમારું માન સન્માન વધશે અને લોકો તમારી વાતો અને કામની રીતથી પ્રભાવિત થશે. મિત્રો, ગુરુની કૃપાથી તમારા નિર્ણયો સચોટ સાબિત થશે, જેનાથી આવનારા સમયમાં તમને લાભ મળશે. જે લોકો કોઈ નવી શરૂઆતનું વિચારી રહ્યા છે, ભલે તે વ્યવસાય હોય, સંબંધ હોય કે ઘરનો નવો અધ્યાય, ગુરુ ઉદય પહેલાનો આ દિવ્ય સમય તમારા માટે સફળતાના નવા દ્વાર ખોલશે. મિત્રો, જો તમે ઈચ્છો છો કે આ શુભ સમય તમારા જીવનમાં સ્થાયી સુખ અને સમૃદ્ધિ લાવે, તો મિત્રો, આ દિવાળી દરમિયાન આ સરળ ઉપાય જરૂર કરજો. તમારા ઘરના મંદિરમાં દેવગુરુ બૃહસ્પતિની તસવીર કે પીળું ફૂલ રાખો. દર ગુરુવારે હળદર મિશ્રિત જળથી ભગવાન વિષ્ણુને સ્નાન કરાવો. એક પીળા વસ્ત્રમાં પાંચ બદામ, પાંચ હળદરની ગાંઠ અને એક સિક્કો રાખીને મંદિરમાં દાન કરો. અને મિત્રો, બૃહસ્પતિ નમઃ મંત્રનો એકસો ને આઠ વખત જાપ કરો. આ ઉપાયથી તમારા જીવનમાં ગુરુની કૃપા સ્થાયી રૂપે રહેશે, લગ્નમાં સરળતા મળશે, સફળતા મળશે, આર્થિક લાભ વધશે અને પારિવારિક જીવનમાં શાંતિનું વાતાવરણ સ્થપાશે. મિત્રો, હવે મિત્રો, જે ચોથા નંબરની જે આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો સિંહ રાશિ. તો મિત્રો, સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, સિંહ રાશિના જો લોકોને જણાવી દઈએ કે આ દિવાળીનો આ શુભ સમય તમારા જીવનમાં એક નવી શરૂઆત લઈને આવી રહ્યો છે. મિત્રો, દીવાઓ દીવાઓના આ મહાપર્વ પહેલાં જ્યારે ગુરુ ઉદયનો સંયોગ બની રહ્યો છે, ત્યારે આ સમય તમારા માટે કોઈ વરદાનથી ઓછો નહીં હોય. મિત્રો, દેવગુરુ બૃહસ્પતિનો ઉદય સિંહ રાશિના લોકો માટે સૌભાગ્ય, લગ્ન, સંતાન અને સમૃદ્ધિનો અદ્ભુત સંકેત લઈને આવ્યો છે. મિત્રો મિત્રો હવે તમારા જીવનમાં એક નવો પ્રકાશ ઉદય થશે. જેમ અંધકાર પછી સૂરજનો પ્રકાશ ફેલાય છે, તેમ તમારા જીવનની જે પણ સમસ્યાઓ લાંબા સમયથી ચાલી આવતી હતી તે હવે ધીમે ધીમે ખતમ થવાની છે. લગ્નના માર્ગમાં જે પણ અડચણો આવી રહી હતી ગુરુ ઉદયની અસરથી તે દૂર થશે અને સંબંધોમાં નવી મધુરતા આવશે. અનેક લોકોના લગ્ન પ્રસ્તાવ અને હવે સફળ થશે. સાથે જ જે વિવાહિત લોકોના સંબંધોમાં દૂરી કે મતભેદ ચાલી રહ્યા હતા, તેમના સંબંધોમાં ફરીથી પ્રેમ અને સમન્વયનો સંચાર થશે. દિવાળી પહેલા ગુરુ ઉદયના આ શુભ સમયમાં તમારા ભાગ્યના દ્વાર ખુલશે અને હવે સુધીનું અને હવે સુધીનું રોકાયેલું કામ બનવા લાગશે અને જીવનમાં પ્રગતિના માર્ગો પ્રશસ્ત થશે. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે અઢાર ઓક્ટોબર બે હજાર પચીસથી લઈને દિવાળી સુધીનો આ સમય ગુરુની કૃપાથી વરદાન સમાન સાબિત થશે મિત્રો. અને આર્થિક દ્રષ્ટિએ પણ તમને અચાનક લાભ થઈ શકે છે. તો મિત્રો, તમને નવો વ્યવસાય શરૂ કરવાની તક મળશે અને વેપારી વર્ગને નવા ગ્રાહકો અને સોદાઓથી લાભ થશે મિત્રો. અને નોકરી કરતા લોકોને પણ કોઈ મોટો પદ કે પ્રમોશનની તક મળી શકે છે મિત્રો. મિત્રો, જીવનમાં ધન વૃદ્ધિ થશે, સાથે સમાજમાં પ્રતિષ્ઠા પણ વધશે. પારિવારિક જીવનમાં શાંતિ અને પ્રેમનું વાતાવરણ બનશે મિત્રો. અને મિત્રો, માતા પિતાનો આશીર્વાદ મળશે અને ભાઈ બહેનો સાથેના સંબંધો મધુર રહેશે. દાંપત્ય જીવનમાં સ્થિરતા આવશે અને કેટલાક લોકો પોતાની સંતાન તરફથી સુખદ સમાચાર મેળવશે. મિત્રો, દિવાળી પહેલા ગુરુ ઉદયનો આ સમય માત્ર ભૌતિક જ નહીં પરંતુ આધ્યાત્મિક ઉન્નતિ માટે પણ અત્યંત શુભ છે. આ સમયે કરવામાં આવેલી પૂજા, પ્રાર્થના અને સાધનાનું અનેક ગણું ફળ મળે છે. તેથી જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં ગુરુની કૃપા હંમેશા રહે, તો આ દિવાળી દરમિયાન આ સરળ ઉપાય જરૂર કરજો મિત્રો. તો મિત્રો, ગુરુવારે પીળા વસ્ત્રો ધારણ કરો. પીળી મીઠાઈ કે ચણાની દાળનો ભોગ ભગવાન શ્રી વિષ્ણુને અર્પણ કરો. અગિયાર દીવામાં દેશી ઘીનો દીવો પ્રગટાવીને ગુરુવે નમઃ મંત્રનો એકસો ને આઠ વખત જાપ કરો. કોઈ ગરીબ બ્રાહ્મણને પીળા વસ્ત્રો અને હળદરનું દાન કરો. આ ઉપાયથી તમારા જીવનમાં ગુરુની ગુરુની આશીર્વાદની વર્ષા થશે, લગ્ન સંબંધિત અડચણો દૂર થશે, દાંપત્ય જીવનમાં પ્રેમ વધશે અને ધન લાભના યોગ પ્રબળ બનશે. સાથે જ મિત્રો, તમારા ઘરમાં ખુશીઓ અને સમૃદ્ધિનો સ્થાયી વાસ થશે મિત્રો. હવે મિત્રો, આગળની જે પાંચમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મકર રાશિ. તો મિત્રો, મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મકર રાશિના લોકોને જણાવી દઈએ કે મકર રાશિના લોકો, તમારા માટે દિવાળી પહેલા બનતો ગુરુ ઉદયનો સંયોગ આ વર્ષે અત્યંત શુભ અને જીવન બદલનારો સાબિત થઈ શકે છે. મિત્રો મિત્રો આ તે જ સમય છે જ્યારે ભાગ્યના દ્વાર ખુલવાના છે અને દેવગુરુ બૃહસ્પતિની કૃપા તમારા પર પોતાની પૂર્ણ અસર સાથે વરસવાની છે. મિત્રો, મકર રાશિ માટે આ સમય માત્ર સામાન્ય નથી, પરંતુ દિવ્ય આશીર્વાદથી ભરેલો છે. કારણ કે મિત્રો, ગુરુનો ઉદય લગ્ન, ધન અને સફળતાના ક્ષેત્રમાં નવી તકો લઈને આવી રહ્યો છે. જે મકર રાશિના લોકો લાંબા સમયથી પોતાના લગ્ન કે સંબંધોમાં અસ્થિરતા અનુભવી રહ્યા હતા, તેમના માટે આ સમય કોઈ વરદાનથી ઓછો નથી. જેમના લગ્ન પ્રસ્તાવ બનતા બનતા રોકાઈ જતા હતા, તે હવે વિના કોઈ અડચણે પૂર્ણ થશે અને જેમનો સંબંધ નક્કી થઈ ગયો છે પરંતુ કોઈ કારણે ટળી રહ્યો હતો, તેમને હવે શુભ સમાચાર મળવાના છે. ગુરુ ઉદયની અસર તમારા વૈવાહિક જીવનમાં નવી સ્થિરતા અને સુખ લઈને આવશે. આ સમય સંબંધોને મજબૂત મજબૂતી આપવાનો અને પ્રેમને વધુ ઊંડાણથી સમજવાનો અવસર આપશે. દિવાળી પહેલા ગુરુ ઉદયનો આ સમય મકર રાશિના લોકો માટે આર્થિક રૂપે પણ અત્યંત ફળદાયી રહેશે. જે લોકો રોજગારની શોધમાં છે તેમને હવે સારી તકો મળશે મિત્રો. નોકરીમાં પદોન્નતિના યોગ બનશે મિત્રો. અને મિત્રો, વેપારીઓ માટે આ સમય નવા કરાર કારક કે રોકાણથી લાભ આપનારો રહેશે. મિત્રો, તમે કરેલા પરિશ્રમનું યોગ્ય ફળ મળશે અને ધનની આવક પહેલાં કરતાં વધુ સારી થશે. કેટલાક લોકોના રોકાયેલા પૈસા પાછા મળી શકે છે મિત્રો, કે અચાનક કોઈ આર્થિક લાભ પણ મળી શકે છે. મિત્રો, આ સમયગાળામાં તમારા આત્મવિશ્વાસમાં પણ વધારો થશે. તમે જે પણ નિર્ણય લેશો તે તમને લાંબા ગાળાની સફળતા આપશે. સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે અને લોકો તમારી યોગ્યતાની પ્રશંસા કરશે મિત્રો. મિત્રો, પરિવાર સાથે પણ તમારા સંબંધો મજબૂત થશે અને મિત્રો, માતા પિતાના અને જીવનસાથીનો સહયોગ મળશે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થશે મિત્રો. આધ્યાત્મિક દ્રષ્ટિએ આ સમય અત્યંત પવિત્ર માનવામાં આવે છે. જ્યારે ગુરુ ઉદય થાય છે ત્યારે વ્યક્તિના જીવનમાં જ્ઞાન અને સદ્બુદ્ધિનો પ્રકાશ ફેલાય છે. મિત્રો, મકર રાશિના લોકો જો આ સમયે ખૂબ પૂજા પાઠ, ધ્યાન કે સાધના કરે છે તો તેમને માનસિક શાંતિ અને આત્મિક બળ મળશે. જો તમે કોઈ ઈચ્છો છો કે આ શુભ સમય લાંબા સમય સુધી તમારા જીવનમાં રહે તો આ દિવાળીના અવસરે આ ઉપાય જરૂર કરજો. મિત્રો, દર ગુરુવારે પીળા વસ્ત્રો પહેરો અને ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં ઘીનો દીવો પ્રગટાવો. ભગવાન વિષ્ણુ કે બૃહસ્પતિ દેવને પીળા ફૂલ અને બેસનના લાડુનો ભોગ લગાવો. બૃહસ્પતિ નમઃ મંત્રનો એકસો ને આઠ વખત જાપ કરો અને કોઈ જરૂરિયાતમંદ વિદ્યાર્થીને પુસ્તક કે પેનનું દાન કરો. મિત્રો, આ ઉપાયોથી ગુરુની કૃપા વધુ પ્રબળ થશે અને તમારા જીવનમાં લગ્ન, ધન અને સુખના નવા દ્વાર ખુલશે. તેમજ દાંપત્ય જીવનમાં પ્રેમ અને સમાયન વધશે અને તમારા પ્રયાસોને સફળતાનું સાકાર રૂપ મળશે. તેમજ મિત્રો, દિવાળી પહેલાંનો આ ગુરુ ઉદયનો સમય તમારા માટે ખરેખર લગ્ન અને સમૃદ્ધિનું દિવ્ય વરદાન લઈને આવ્યો છે. તો મિત્રો, આ અમારી માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.